Laksh News, એક નજર, એક લક્ષ્ય.
મકર સંક્રાંતિને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે બાળકો પણ પતંગ ઉડાડી તહેવારની મજા માણી શકે તે માટે ધાંગધ્રા ભગવતધમ ગુરુકુળ દ્વારા પતંગોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ભાગવતધામ ગુરુકુળમાં આ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ભગવતધામ ગુરુકુળ દોરી, પતંગ, ફુગ્ગા આપવામાં આવ્યા હતા. ધાંગધ્રા ભગવતધામ ગુરુકુળ ખાતે યોજાયેલા પતંગોત્સવ કાર્યક્રમમાં શિક્ષકો પણ જોડાયા હતા અને આ મકર સંક્રાંતિ પર્વની ઉજવણી કરી હતી. સાથે શિક્ષકો દ્વારા બાળકોને સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા, જેમાં પક્ષીઓને ઈજા ન થાય તે માટે વહેલી સવારે તેમજ મોડી સાંજે પતંગ ન ઉડાડવા, સાથે કોઈ પક્ષી ઈજાગ્રસ્ત જોવા મળે તો તે માટે પક્ષી બચાવ અભિયાનની હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરવા માટે સૂચન કરવામાં આવ્યું હતું. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
મકર સંક્રાંતિનું પર્વ જ્યારે આવી રહ્યું છે ત્યારે પતંગ ઉડાડી અને માણસો આનંદ ઉલ્લાસ કરતા હોય તો એ ન્યાય ભગવતધામ ગુરુકુલના બાળકો પતંગ ઉત્સવ ઉજવે એ નિમિત્તે પતંગ, દોરા, ફુગા, બલૂન વગેરે આપી અને આનંદ ઉત્સવ બાળકોમાં જોવા મળી રહ્યો છે. અને બાળકોને સાથે સાથે શપથ પણ લેવડાવવામાં આવે છે કે વહેલી સવારે અને સાંજે જે સમયે પક્ષી ઉડતા હોય તો પક્ષી બચાવનો અભિયાનનો પણ એક સંદેશ સાથે સાથે એમને આપવામાં આવ્યો છે. તો આજે આનંદ ઉત્સાહથી ભગવતધામ ગુરુકુલના 500 જેટલા બાળકો ભગવતધામ બગીચાની અંદર આનંદ ઉત્સાહથી મકર સંક્રાંતિ પતંગ ઉત્સવનો ખૂબ જ ભાવભેર અને ઉત્સાહભેર લાભ લઈ રહ્યા છે.
14 જાન્યુઆરીના દિવસે પતંગ ઉત્તરાયણનો તહેવાર હોય છે, તે નિમિત્તે આજે 11 જાન્યુઆરી અમારી ગુરુકુલની અંદર સરસ મજાનો પતંગોત્સવનું આયોજન કરવામાં અમારા આચાર્યશ્રી અને સંતો દ્વારા સરસ મજાના આયોજન દ્વારા અને આવા નવા અનેક પ્રયત્નો થાય છે. તે બદલ સવારે અમે શપથ લીધા સંતો દ્વારા અને પક્ષી બચાવો અને વહેલી સવારે અને મોડી સાંજે પતંગ આપણે ન ઉડાડવા જોઈએ.
બધા જ વિદ્યાર્થીઓ, જેમ કે પ્રાથમિક વિભાગ ધોરણ નર્સરીથી લઈ ધોરણ 1 8, ધોરણ 1થી 8 સુધીના બાળકોને પતંગ ઉત્સવનું આયોજન કરેલ હતું, જેમાં બાળકોએ ઉત્સાહભેર પતંગ ઉત્સવમાં ભાગ લીધો હતો અને બાળકોને ઉત્તરાયણનું મહત્ત્વ સમજાવ્યું હતું કે ભાઈ, સૂર્ય ઉત્તર દિશામાં ગતિ કરે છે, તેના વિશે બાળકોને સમજાવી અને ઉત્તરાયણનું મહત્ત્વ શું છે એ પણ સમજાવ્યું. સાથે સાથે પક્ષી બચાવો અભિયાન અંતર્ગત કે ભાઈ, સવારે 9 વાગ્યા પહેલાં અને સાંજે 5 વાગ્યા પછી પતંગ ન ચગાવવા બાળકોને શપથ લેવડાવવામાં આવેલ છે.